Aravalli જિલ્લા અને ઉપરવાસના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે જળાશયોમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. વધતી જતી આવકને નિયંત્રિત કરવા અને ડેમનું રૂલ લેવલ જાળવવા માટે અનેક જળાશયોમાંથી પાણી છોડવામાં આવ્યું. વાત્રક ડેમમાં બાર હજાર ક્યુસેક પાણીની આવક સામે નદીમાં સત્તર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. માઝુમ ડેમમાં ચુમ્માળીસો ક્યુસેક આવકની સામે ચુમ્માળીસો ક્યુસેક પાણીની જ આવક રાખવામાં આવી છે. તેવી જ રીતે મેશ્વો ડેમમાં ત્રણ હજાર આઠસો પંચાણું ક્યુસેક આવક સામે ત્રણ હજાર આઠસો પંચાણું ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો Aravalli જિલ્લા અને ઉપરવાસના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જળાશયોમાં પાણીની ભરપૂર આવક થવા પામી છે. વધતી જતી આવકને નિયંત્રિત કરવા અને ડેમનું રૂલ લેવલ જાળવવા માટે અનેક જળાશયોમાંથી પાણી છોડવામાં આવ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, Aravalli જિલ્લા અને ઉપરવાસના વિસ્તારોમાં વરસાદને કારણે જળાશયમાં પાણીની ભરપૂર આવક, શું વિગતો?
જી ધોની, જણાવી દઉં કે ચોવીસ કલાકથી જે વરસાદ પડી રહ્યો છે જિલ્લાના અંદર, એ વરસાદને લઈને ચારેકોર પાણી જ પાણી છે. દરેક ડેમ ઓવરફ્લોની સ્થિતિના અંદર છે અને વાત્રક ડેમની જો વાત કરવામાં આવે તો વાત્રક અંદર બાર હજાર ક્યુસેકની આવક છે, સામે સત્તર હજાર ક્યુસેક પાણી છોડાયું છે, કારણ કે જે પાણીની સ્પીડ છે એ વધુ હોવાના કારણે આવક કરતા વધુ પાણી ડેમમાંથી છોડાઈ રહ્યું છે. જી
જી બિલકુલ રાકેશ, જળાશયોમાં સતત પાણીની આવક વધી રહી છે. નીચાણવાળા વિસ્તારો માટે તંત્ર દ્વારા શું તૈયારીઓ કરવામાં આવી છે?
નીચાણવાળા વિસ્તારના અંદર સતર્કતા માટે લોકોને ત્યાં આગળ સતર્ક રહેવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. જે નદી વિસ્તાર છે ત્યાં આગળ સાયરન વગાડીને લોકોને સતર્ક રહેવા માટેનું સૂચન સતત થઈ રહ્યું છે. બીજી વાત કરવામાં આવે તો જિલ્લાના અંદર ડિઝાસ્ટર એક્ટ લાગુ છે, જેથી કોઈ પણ કોઈ પણ જે અધિકારી છે, પદાધિકારી, કોઈ પણ અધિકારી જે હેડક્વાર્ટર ના છોડે એવી સૂચનાઓ છે અને દરેક જિલ્લાના અંદર તલાટી કમ મંત્રીઓને પણ સ્ટેન્ડ ટુ ઓર્ડર છે. જી.
જી આભાર રાકેશ, સમગ્ર માહિતી આપવા બદલ.